લાખોની સંખ્યામાં વસવાટ કરતા ભારતીયો, ગેરકાયદે અમેરિકામાં વસવાટ કરતા એ ભારતીયો પર ગાજ વરસી છે, જેમાં ઘણા એવા ગુજરાતીઓ પણ છે. પહેલું જે ડિપોર્ટની કાર્યવાહી, પહેલું જે પ્લેન આવ્યું છે તેમાં 33 ગુજરાતી હોવાની વાત છે. કઈ રીતે આ પૂરી હવે આગળની કામગીરી કરવામાં આવશે?
નિધિ, વાત કરીએ તો અમેરિકામાં જ્યારે ચૂંટણી થઈ પ્રમુખની ત્યારે એ મુદ્દો રહ્યો હતો કે જે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસેલા છે તો લોકોને તગેડી મૂકવાને આ મુદ્દો કારગત નીવડ્યો અને ડોનાલ્ડ ટ્રમ્પનો ભવ્ય વિજય થયો. હવે જ્યારે તેનો વિજય થયો છે ત્યારે તેને જે વચન આપ્યું હતું તે પારવાની શરૂઆત કરી છે. ન માત્ર ભારતમાંથી, સમગ્ર વિશ્વમાંથી સારા જીવનની લાલસા અને વધુ રૂપિયા ડોલર કમાવાની લાલસામાં લોકો અમેરિકા ઘૂસતા હોય છે, પરંતુ તે લોકોને બહાર ધકેલવાનો જે કામગીરી છે તે અમેરિકાએ શરૂ કરી છે અને પહેલો જથ્થો, ભારત માટેનો પહેલો જથ્થો ત્યાંથી રવાના થઈ ચૂક્યો છે. 200 કરતાં વધારે લોકોને લઈને એરફોર્સનું યુવા જે વિમાન કહેવાય તે અમૃતસર ખાતે પહોંચશે, જેમાં 33 ગુજરાતીનો સમાવેશ થાય છે. ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતી જ્યારે જન્મ થાય ત્યારે જ તેનું સપનું સીધું અમેરિકાનું હોય છે અને તેના માટે તે તમામે તમામ ઇલીગલ રસ્તા અપનાવવા માટે ખચકાતો નથી. કલોલમાંથી માયરા પટેલ અને રિશિતા પટેલ બે એ નાગરિકો છે કે જેઓ ગેરકાયદેસર રીતે અમેરિકામાં ગયા હતા. નિકેત પટેલના વાઇફ રિશિતા પટેલ અને તેમની દીકરી માયરા પટેલ અમેરિકા ગયા હતા અને આ જે પ્રથમ જથ્થો છે તેમાં બંનેને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. સૌથી મહત્ત્વની વાત કે રિશિતા પટેલ અને નિકેત પટેલ પતિ પત્ની હોવા છતાં તેમની વચ્ચે અણબનાવ હતો, એટલે માટે તેઓ અલગ રહેતા હતા. આ મકાન તમે 46 નંબરનું જોઈ શકો છો, જે નિકેત પટેલનું મકાન છે. રિશિતા પટેલ તેમની માતા સાથે રહેતી હતી. માયરા નિકેતની દીકરી પણ માતા રિશિતા સાથે રહેતી હતી. મહત્વની વાત છે કે ડિંગુચા ગામ કે જ્યાંથી એક પરિવાર ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસવા જતા બરફમાં ઠૂંઠવાઈને સંપૂર્ણ પરિવાર મોતને ભેટ્યો હતો, તે ડિંગુચા ગામની જ આ રિશિતા પટેલ દીકરી છે અને તેના લગ્ન નિકેત સાથે થયા હતા. રિશિતા અને માયરાને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવે છે અને જે 33 ગુજરાતીઓ છે તેમાં આ માતા અને દીકરીનો સમાવેશ થાય છે, જેમને આજ સાંજ આજે પંજાબમાં ઉતર્યા બાદ તેમની પ્રાથમિક પૂછપરછ કરાશે, ત્યારબાદ તેમને ગુજરાત ખાતે મોકલવામાં આવશે અને જ્યારે અહીંયા મોકલવામાં આવશે ત્યારે કલોલ ખાતેનું જે લોકલ પોલીસ સ્ટેશન છે ત્યાં પણ તેમની પૂછપરછ થશે. ત્યારબાદ તેમની જે કાયદેસરની કાર્યવાહી છે તે પૂર્ણ કર્યા બાદ તેમને પોતાના ઘરે, એટલે કે તેઓ માતાના ઘરે રહેતા હતા અને માતાના ઘરે તેમને મોકલવામાં આવશે. એટલે કહી શકાય કે કરોડો રૂપિયા ખર્ચીને ઇલીગલ અમેરિકામાં પ્રવેશીને ડોલર કમાવાની લાલસા ધરાવતા પરિવારો માટે આ ચેતવણી રૂપ અને એક ચેતવણી આપતો કિસ્સો છે કે જે લોકો કરોડો રૂપિયા ખર્ચીને, જમીનો વેચીને, કરોડો રૂપિયા દેવું કરીને અમેરિકા જઈ રહ્યા છે તેને અમેરિકા પણ હવે સાખી લેતું નથી અને પરત મોકલી રહ્યું છે.